સંખેડામાં બ્રહ્માકુમારીના દીદી દ્વારા નેવ્યાસીમી શિવ જયંતિની ઉજવણી. શિવ ભક્તોને પરમાત્મા વિશે યોગ સાધનાની ભક્તિમય સમજણ આપી ઓમ શાંતિનો ધ્વજ લહેરાવી શિવારતી તેમજ પ્રસાદી દ્વારા દરેક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. Report by Kamlesh Patel, Sankheda.
નો આ મહોત્સવ ઉજવવામાં આવે છે. આ સિત્યાસી નેવ્યાસીમી શિવ જયંતિ છે અને આ મહાશિવરાત્રિમાં પરમાત્મા સ્વયં આ સૃષ્ટિ પર આવીને અત્યારે દરેક આત્માને શ્રેષ્ઠ જ્ઞાન આપવાનું કર્તવ્ય કરે છે અને પાંચ વિકારોમાંથી મુક્તિ અપાવવાનું કાર્ય કરે છે, કારણ કે આજે દરેક મનુષ્યની અંદર પાંચ વિકારો સર્વવ્યાપી થઈ ગયા છે અને જેના કારણે મનુષ્ય દુઃખ અશાંતિને પ્રાપ્ત કરી રહ્યો છે. તો સુખ શાંતિને પ્રાપ્ત કરવા માટે આપણે અહીંયા બ્રહ્માકુમારી કેન્દ્ર પર આવીને પરમાત્માનું જ્ઞાન જીવનમાં ધારણ કરીએ અને સાચા અર્થમાં શિવરાત્રિ મનાવીએ. પરમાત્માનું જે જ્ઞાન છે એ એ આપણને પાંચ વિકારોમાંથી મુક્તિ અપાવે છે અને શિવરાત્રિ એ પરમાત્માનો અવતરણ દિવસ કહેવામાં આવે છે, પરમાત્માનો જન્મ દિવસ પણ કહેવામાં આવે છે, કારણ કે ભગવાન આ સૃષ્ટિ પર અવતરિત થઈને દરેક આત્માનું કલ્યાણ કરવાનું કાર્ય કરે છે, દરેકને પતિતમાંથી પાવન બનાવે છે, મુક્તિ જીવન મુક્તિમાં જવાનો આપણને રસ્તો બતાવે છે, જેના નિમિત્તે જ આપણે શિવરાત્રિ મનાવીએ છીએ. શિવરાત્રિ કહીએ છીએ, રાત્રિ માના પરમાત્મા કલયુગી રાત્રિ આ સૃષ્ટિ પર આવીને મનુષ્યને દેવ બનાવવાનું કાર્ય પણ કરી રહ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.